આજ પાણીપુરીમાં કોઈ બોલાવા નહીં, એકલાને જ ખાવી. નકર બધી આવી જાય ને ખાઈ જશે એટલું ને કશું કરાવવા રહેશે નહીં.
ના, વેચીને ખાવું, વૈકુંઠ જાવ.
ના ના, એ તો તમે ખાજો વૈકુંઠ, અમારે નહીં કોઈને વૈકુંઠ જવું એ નહીં અને વેચીને ખાવું એ નથી. એકલાને ખાવું અને તંદુરસ્ત રહેવું.
એક જ બનાતો.
ના ના, ખાવાનું જ. બરોબર. હું ઓલું લેતી આવું. આજ તો કોઈને કીધું ને તો વાત છે, આજ કોઈને કહેવાનું નહીં.
નહીં કહું.
જ્યારે જ્યારે બધાને ઘરે નવી નવી આઈટમ બનાવે, આપણને કોઈ કહેતું નહીં. અને આપણને શું કહે છે, મારી ઓળશું કે આ ગજે સારું બને ને એ ખાવા દોડી જાય સાલી કે,
ના, આ તો કોઈ નહીં બોલાવે.
અને કોઈને કહેવું એ નહીં ને આપણે બે એકલી એકલી નહીં.
પેલી મીના જોઈ ગઈ હતી મને.
હા હા, એ તો તો એ તો જોઈ ગયા હશે તો પતી ગયું.
તાર હું
ઓટો મારવા તો એક આવશે જ.
જોઈ ગઈ, પૂરી લઈને આવતો જોઈ ગઈ. શું કરવાનું? મેં કીધું પાણી કે પાણીપુરી બનાવવાની? મેં કીધું હા.
હા, પકોડી તો કમ્પ્લીટ આપણે બની છે ને, બની તો સારી છે.
હો,
મીઠું પાણી ને પેલું પાણી બધું બની ગયું છે.
તીખું પાણી બધું બની ગયું.
બરાબર, હવે હું આટલું હરખું કરું ને પાછા ઉભા રહો, ઉભા રહો.
આપણે બે જા, આપણે બે ખાઈએ ફટાફટ.
આટલું હરખું કરી, આટલું હરખું કરવા દે મને બે મિનિટ, પછી ખાઈને પછી હુઈ જવું છે, ફરવા જતું રહે, વોકિંગ કરવા.
લે, આપણે ખાઈએ બે જા, બે જા. લે, આ કાઢી દો પૂરી પાણી.
ઉભા રહેજો એક,
ડોળી પાણી.
તમે એક ભરો, એક
હું બરોબર હું તો ખાઈને બેઠી હાલ.
ભલે બેઠા.
ખાસી બધી ખાઈ ગઈ.
તમે તો બનાવતા બનાવતા ચટુપા કરી લીધા.
હું તો મારે તો પતી ગયું જમવાનું, અંકલને જ બાકી.
ચટુપા અંકલ કહે છે મારી બેટી આ ડોસ્યું તો.
આપણે તો આ ગળી નાખવું નહીં.
હમ હમ
સરસ બને.
હમ
બસ.
એક તો પૂરી ઓછી લાવી અને બધી આવી જાય પછી ખાવા, અને પછી કશું ઢૈડા કરાવતી નહીં.
હા,
અને પાછી તોય એમ કે પણ ઓલો પંખો બંધ કરીને આવતી રહો. અલી આ કોણ આવ્યું અત્યારમાં?
હા, એટલે આ લેબુનો પાણી પી ખાઈ એકલો એકલો. મને તો કીધી ના.
પણ એમાં શું ખાવાનું હતા?
ના ખાવાની તો મારા ઘેર આવી આવીને ખાઈ જવાનું બધો.
ના રે ભાઈ ના, અમે તો માપ નહીં કરી હે
ના, હું તો ખાઈશ. હું તો જોઈ જતી પાણીપુરી લઈને આવતા નીતા આંટીને.
એટલે આયા જોડે, પણ અમે માપ નહીં કરાઈ
એટલે પણ નીતા આંટી એવું કીધું કે અમારે નહીં બનાવવાની, આ તો પેલા નીતા આંટી ની હગે એચકે નોની લાવી.
એટલે તમે આમ ખરી કરવા આયા.
હા, તો હું તો ખાઈશ ને.
ઉભા રહો, તમને એક આલુ ઉભા રહો, હાથ ના અડાડશો તમે.
હું તો પ્લેટ ભરીને ખાઈશ.
હાથ ધોયા વગર હેડે આવો છો પાછો.
હું ધોઈને જ આવી.
ના, અમે હાથ ધોયા વગર કશું વસ્તુ અડતા નહીં.
ના, હું તો ખાઈશ. લાવ મને માવો આપો.
હવે તમે ખો, હું નીતા આંટી કહેતી આવું કે આ તો આયો.
નીતા આંટી કેવું જુઠ્ઠું બોલવું? પાણીપુરી બનાવીને કે ના પાડતો તો અમારા ઘેર આવી આવીને ખાઈ જાઓ બધો.
અલી ખા લે, ખા.
ના ના, બસ બસ, બે ત્રણ ખાય.
ખા ખા. કેવી બની?
મસ્ત બને.
હમ એ તો એટલે ખબર પડી હોય તો ખાવા આવી ગઈ. જોરદાર હે ને તો તારે.
હા, જો ને.
હા હા, તો જોરદાર. આ તો આઈ પાણીપુરી મંડી પડી ખાવા.
મને તો ત્યાં ગયો, આપણે ત્યાં મેળ પડી ગયો પાણીપુરી ખાવાનો.
જોજે, જબરી હતી એ.
હા, તો ઘેરમાં ઘેર આવજો, હું બનાવીશ પછી તમારે ખાવી હોય.
આપણે અમારી બનાવજે પાછી.
હં?
હા, અમારી બનાવજે.
અંકલ અને બેન બનાવીશ હો.
હા, બેની બનાવજે હો.
આવજો તમે. હમ હું ચાખવા જ આવીએ કે તો જમીન જ આવી ખાલી.
ના ના ના, તો ખા લે. અરે પાણી ખા, પાણી નહીં.
મસ્ત બને. હમ ચાલો, હું જોઉં ના.
ખાવા જાય હતી સ્પેશિયલ. જોરદાર.
પાણી લઈને જ ને.
મારે બેઠી રહ્યો હારી ખાવા દોડી આવે. ખબર પડી નહીં કે આઈ નહીં, ખબર પડી નહીં કે આઈ નહીં.
ચાલો, હું જઉં તારે હવે? હવ. હા, ચલો આવજો.
જા.
મેં ઘેર આવજો તો તારે ખાવાનું બનાવીશ.
તમે જમો પછી હું જમું.
જમવું નહીં, બે પકોડી ખો. હમ
સ્વીટ પાણી જોઈએ?
થોડું આપો. પાડોશી ઘરે ખાવાની તો એટલી મજા આવે ને, આવો સ્વાદ તો ઘરે નહીં આવતો. કોકનું ખાવાનું બહુ મીઠું લાગે. મોડ મીનાબેન નો પીછો મેલાઈને આવ્યું. મિત્તલ મિનલબેન, હું નીતા આંટીની મને પકોડી ખાવાનું કીધું ને, તો મિનલબેન અલા મીનાબેન પાછળ પાછળ આવ્યા.
બોલો. હમ. આવે તો ખરી, તમારો સંબંધ એટલે એમનો સંબંધ નહીં લે, આપણે ખાય તો ખરી.
મજા આવે. અરે સંબંધ નહીં, ચેક કરવા આવ્યા તો હમણાં હોય ચેરી ચેરી દોડે ના આવે, જોઈ જશે તો.
અરે મિનલબેન,
અલ્યા આ તો ઓય ખાવા મંડાઈ. કેટલો લેટું રહી બધાને ઘેર ઘેર. મેં એ ખાઉં. આ તો અમાર મમ્મી પાડોશી અમાર તો, તમારે તો પાડોશી નહીં મિનલબેન, તમારી નીતા આંટી પાડોશી.
એટલે તમે આજ શું મારો પીછો જ કરો છો?
તમે આ આ ફરફર કરું, મેં તો આ ફરફર કેમ કરું એટલે હું શિયાળી કરું તમારી.
સીઆઈડી જ કરો છો? તમે તો પણ મારી પાછળ પાછળ પણ અહીંયા નીતા આંટીની પકોડી ખાવા બેસી જાય પૂછ્યા વગર, અને અહીંયા હજુ તો મારા ભાગની ખાઈ જવાની.
એ તો ખાવાની જ ને બધી બેનપણી બેનપણી ઘેર તો ખાવાની જ ને.
ના ના, તમારા ભાગની ખો, તમને મિનલબેન હાલ છે અલગથી. મારી ડીશમાં શું કેમ ભાગ પડાવો?
તમારા પાસે પાસે આવો ને તમે રખડ રખડ કરો, જોવું શું કરવું આયા.
આપણ જોયે તો ખરી. હારા લેટવા ઘરે ઘરે જઈને પકોડી ખો છો.